હાય ફ્રેન્ડ્સ, આજે આપણે મસાલા ખીચડી બનાવીશું. મસાલા ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક કપ ચોખા લીધા છે, એક કપ મગની દાળ લીધી છે અને તેને હવે બેથી ત્રણ પાણીએ ધોઈને દાળને ચોખા ધોવાઈ ગયા છે. હવે એક કુકરમાં મેં અઢી ગ્લાસ પાણી લીધું છે. અઢી ગ્લાસ પાણી રેડીને અને તેમાં હવે આપણે દાળ અને ચોખા નાખીશું. એક ચમચી હળદર, એક ચમચી મીઠું, તેની અંદર એક બટાકું કટ કરીને અને ફુલાવર નાખ્યું છે. હવે તેને મિક્સ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને અને ત્રણથી ચાર સીટી વગાડી લઈશું. ત્રણથી ચાર સીટી વાગી ગઈ છે અને ખીચડી પણ આપણી તૈયાર છે. હવે તેને વઘારવા માટે એક કઢાઈમાં મેં બે ચમચી જેટલું તેલ લીધું છે.
એક ચમચી જીરું નાખ્યું છે. બે આખા લાલ મરચાં વચ્ચેથી કટ કરીને નાખ્યા છે. આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખી છે. એક કટ કરેલી ડુંગળી નાખી છે. તે ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી તેને થવા દેવાની. એક ટામેટું નાખ્યું છે કટ કરેલું. એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મીઠું અને થોડું પાણી નાખીને અને આપણે તેને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દેવાનું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. મસાલા તૈયાર છે. હવે તેની અંદર આપણે જે ખીચડી હતી તે નાખીશું અને તેને હવે બરાબર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર એક ચમચી ઘી નાખીશું. તેનાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અડધું લીંબુ નાખ્યું છે.
અને એક ચમચી ગરમ મસાલો નાખ્યો છે. હવે તેને મિક્સ કરી લઈશું. તૈયાર છે મસાલા ખીચડી. હવે તેની ઉપર આપણે કોથમીર નાખીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. કાઠિયાવાડી મસાલા ખીચડી તૈયાર છે. હવે તેને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.